નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં વર્ષો જૂની ઇમારતો ચિંતાનું કારણ બની છે, જેમાં નગરપાલિકાની કેટલીક જૂની ઇમારતો સહિત માર્ગ મકાન વિભાગની કેટલીક જૂની સરકારી ચાલીઓ જર્જરિત બની ગઈ છે, જેને લઈને કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા જ આ તમામ ઇમારતોનું સર્વે કરવા તેમજ કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. છોટાઉદેપુર નગરપાલિકાની વર્ષો જૂની ઇમારત આજે જર્જરિત દશામાં ઊભી છે. નવાઈની વાત એ છે કે નગરપાલિકાની આ બિલ્ડિંગ નીચે જ કેટલીક દુકાનો આવેલ છે, જેની છત પરથી અવારનવાર પોપડા અને કાટમાળ પડતા રહે છે. કેટલોક ભાગ તૂટી પડે તેવી પરિસ્થિતિમાં છે, જેથી દુકાનદારો અને ગ્રાહકો માટે પણ જીવનું જોખમ મંડરાઈ રહ્યું છે.
છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અંદાજિત 18 જેટલી મિલકતો છે કે જે જર્જરિત હાલતમાં છે, પરંતુ એ પ્રાઇવેટ પ્રોપર્ટી છે અને દર ચોમાસા પહેલાં નગરપાલિકા દ્વારા એમને નોટિસ આપવામાં આવે છે. છોટાઉદેપુર નગરપાલિકાની માલિકીની જે શોપિંગ કોમ્પ્લેક્સો છે તે પણ કદાચ જર્જરિત હાલતમાં છે અને તેમાં જૂની પાલિકા ચાલતી હતી. જૂની પાલિકા હાલ બંધ હાલતમાં છે અને નીચેના શોપિંગ કોમ્પ્લેક્સો છે ચાલુ હાલતમાં છે. ભૂતકાળમાં નોટિસો આપેલી હતી, પરંતુ તે ખાલી કરવામાં આવી નથી, એટલે નગરપાલિકા દ્વારા આવનારા દિવસોમાં એમને નોટિસ આપી ખાલી કરવાની કાર્યવાહી. જે ઉપરનો ભાગ છે એ જર્જરિત છે, જ્યારે નીચેના ભાગનું પોર્શન છે એ આપણે જોવા જઈએ તો એ પણ જર્જરિત હાલતમાં જ છે.
છોટાઉદેપુર નગરમાં માર્ગ અને મકાન વિભાગની જૂની સરકારી ચાલીઓ પણ ખંડેર હાલતમાં છે. ચાલીઓમાં આજે પણ કેટલાક કર્મચારીઓ રહે છે. આ ચાલીઓના કેટલાક મકાનોમાં છતનો કાટમાળ પડવાનો બનાવો બની ચૂક્યા છે, જેથી અહીં રહેતા કર્મચારીઓ પણ નવા મકાનોની માંગ કરી રહ્યા છે.
અમે આ સરકારી મકાનોમાં રહીએ છીએ, જે જર્જરિત થઈ ગયા છે, તો એ મકાન પડી જાય એવી હાલતમાં હોવાથી સરકાર અમને નવા બનાવી આપે એ માંગ કરીએ છીએ.
હવે આ મકાન આખા પડે એવું જ લાગે છે. બધું આખું જર્જર થઈ રહ્યા છે અને એ ટપોલા પડે છે. આખા બધા દિવાલ તડકી છે, તડકીને આખી નમનીન છે, ઓદરે છે. એમાં સાહેબ, કંઈક નવી બનાવવાની કંઈક માંગણી કરીએ છે તો બનાવી આપે તો સારું. આ બીક લાગે ને.
છોટાઉદેપુરની સરકારી જર્જરિત ઇમારતોમાં રહેતા કર્મચારીઓ ઉપરાંત સ્થાનિકો પણ જીવનું જોખમ અનુભવી રહ્યા છે. જો આ ઇમારતોનું જલ્દી ડિમોલિશન નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. તેથી તંત્ર દ્વારા આ જર્જરિત ઇમારતોને તોડી પાડવામાં આવે એવી સ્થાનિકો પણ માંગ કરી રહ્યા છે.
મારી પાછળ આપ જોઈ રહ્યા છો, પીડબ્લ્યુડીના તમામે તમામ જર્જરિત ક્વાર્ટર્સ આવેલા છે. આ ક્વાર્ટર્સને ઉતારી લેવા માટે સંબંધિત વિભાગને ઘણીવાર રજૂઆતો કરી છે, પરંતુ વિભાગ આજ સુધી કોઈ કાર્યવાહી કરેલ નથી.
કેટલીક વાર અહીંયાથી બાળકો નીચે રમતા હોય છે, શાકભાજી વેચનારા લોકો બેઠા હોય છે, તેમની ઉપરથી કોઈ પતરું કે કોઈ લાકડાનું પીડિયું પડશે તો જાનહાનિ થવાની શક્યતા રહેલી છે. તંત્ર જો એની રાહ જોઈ રહ્યું હોય તો તેના માટે જો કોઈ દુર્ઘટના ઘટશે તો સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. અમારી તંત્રને રજૂઆત છે, વહેલામાં વહેલી તકે આ તમામે તમામ ક્વાર્ટર્સને યોગ્ય રીતે નિકાલ કરે ઉતારી.
આ સમગ્ર મામલે માર્ગ મકાન વિભાગના અધિકારીનું કહેવું છે કે છોટાઉદેપુરમાં આવેલ 91 જૂના જર્જરિત સરકારી મકાનોને તોડવાની મંજૂરી મળી ગઈ છે. સરકારી ચાલીને તોડવાની મંજૂરી મળી નથી. મંજૂરી મળતા જ તેને તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
છોટાઉદેપુર તાલુકાની અંદર જે મકાનો આવેલા છે, જે ખૂબ જ જૂના મકાનો છે અને જર્જરિત હાલતમાં છે, જેનું આપણે સ્ટ્રક્ચરની અંદરથી તોડવા માટેની પરમિશન માટે, એટલે સ્ટ્રક્ચરલી વીક છે તે રીતના પરમિશન આપણે લઈ લીધેલી છે અને તેની તોડવાની પરમિશન બી આપણને મળી ગયેલ છે. એવા ટોટલ આરએનબીના 36 મકાનો, ટ્રાઇબલના એફટીસીના મળીને 28 મકાનો, કોમન પુલના 25 મકાનો, ટીએસપી બંગલો 1 અને ટીએસપીની ઓફિસ 1, એમ મળીને કુલ 91 મકાનો આપણે તોડવાના છીએ, જે હાલની પોઝિશનમાં તોડવાની પ્રગતિ હેઠળ છે. હવે જે બીજું એક મકાન રહેલું છે, જે સરકારી ચાલીની અંદર છે, જે જર્જરિત છે, જે આપણે બંધ કરેલું છે, જેની પ્રોસેસ આપણે સ્ટ્રક્ચરની અંદરથી મેળવી, તોડવાની પરમિશન મેળવી, સ્ટ્રક્ચરનું સર્ટિફિકેટ મેળવી, તેને પણ આપણે તોડી નાખીશું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.